Anki panki ola babaji babaji anki banki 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 banki.
પેલાનો બાધા આલી છે, એકવીસ દાડાની બાધા આલી છે. એકવીસ દાડામાં ફરક પડી જાય તો અગિયાર હજાર રૂપિયા અહીં પાટો મૂકી જવાના.
આ પગે હેડાતું નહીં છે.
શું થયું વળી તમને?
આ દુખાય છે આ પગે, આ હરખું બેહાતું જ નહીં વધે તને દુખાય.
તે કોમ શું કરો, કોમ શું કરો? ખાવા નાખવા જીના ડબ્બે ડબ્બા
એટલે એ તો હું ઘરમાં પૈસા એટલા ભર્યા હતા જીના ડબ્બા લાવીને ખા ખા કરો.
તો પછી ખાવું પડે તારે. એમને તો ખાધા વગર તો તારે ઢેસણ ચાલુ કયો.
તો ખાઈએ તો છીએ રોટલો ને શાક એવું.
તમે તો આ બાજુ લમણો કર્યો,
કેવું કરવાનું હવે? આ દુખાય છે,
આવું દેખાય.
આ ચોકડી દેખાય ઓમ,
બેમાં બે હાથ ગાલો.
કોઈ કોઈ કરતા નહીં
સારું બંધાય તો છે તમારો હો.
એવું.
માથા બાથા શું છે? ચાલુ છે
ના, બધા બધા આપડે તોય નહીં.
બરોબર.
એટલે આવું થયું
કમ્પ્લીટ
કમ્પ્લેન
બંધાય, તમારે બાધા રાખવી પડશે.
કેવી?
હવા મહિના સુધી એક પગે હેડવાનું,
એ કેવું હવા મહિના સુધી એક પગે હેડવાનું? એ
એક એક પગે હેડવાના હવા મહિના સુધી કમ્પ્લીટ થઈ જાય. અને કમ્પ્લીટ થઈ જાય એટલે એકાવનસો રૂપિયા પાટો મૂકી જવાના.
પણ એક પગે તો એક મહિના સુધી વાળેલો રાખો એ તો હમું તો ઊભો થઈ જાય.
હવા મહિનો એટલે કેટલા? એક એક મહિનો હાથ હાથ દાડા થાય ને દસ દાડા થાય.
હા, હાથ દાડા
હા, તો હવા મહિનામાં અડધા દાડા સત્તર દાડા સુધી એક હવે પગે એક પગે હેડવાનું, સત્તર દાડા સુધી હવે એક પગે હેડવાનું. મારા પઠે હેડવાનું એટલે કમ્પ્લીટ થઈ જાય. જો હા,
દુખાય છે મારી,
પક્કન જોયું ઉભા થઈ ગયો.
દુખાય છે. હું એક પગે
જો કમ્પ્લીટ થઈ ગયો.
ઓયથી હેડવાનું ઘેરથી
નથી હેડવું એથી એથી જ એટલે એથી જ ફરક ચાલુ થઈ જાય.
એવું.
ઓવા
હવે એક પગે થાનું હેડા છે.
હા, એ રીતના.
હા હા,
બીજો મરઘો આવ્યો, એક પગે હેડે એટલે એક પગને આરામ મળે, પાછો બીજા પગે બીજા પગે ઊંચો કરે એટલે એને આરામ મળે, એટલે કમ્પ્લીટ મહિનામાં તો એકાવનસો રૂપિયા બાકી દે આપણે.
આટલી એટલે તો આ તો શી કે કેવી બાધા આવી છે એક વખત. હવે આમ હેડવાનું.
હું છે ડોહા? ડોહા તો કૂદતા કૂદતા આયા.
હા, હું કુત્તા કુત્તા આપે ને પેલા મોઘોબા બેઠા હતા ને માળા લઈને, તે કે હું ભૂવો બન્યો છું.
હા, એ
તે હવે માળામાં જોઈ આલી મને તો સાચું ખોટું, પણ મને કે મટી જાય એટલે આવજો કી હોય કણ.
તો પણ એક પગ હું કઈ હટતા આવી હું એમ કહું છું.
પણ હોય ટેક આલી કે એક પગે હેડશો ને તો કે મટી જશે. તે કે પંદર દાડા હારે પગે હેડવાનું, પંદર દાડા હારે એટલે કે હરખું થઈ જશે.
એવું વર્ષે હોતું હોય
પછી એકાવનસો રૂપિયા આલી જજો કે મટે તો.
એવું કીધું.
ઓવા
એવું વર્ષે હોય એ આ પગે હેડવાનું, પેલા પગે હેડવાનું.
હવે આપણને દુઃખ દુઃખના તો કહેવા ગયું કીધું તો ભાઈ આપણે કરવું તો પડે ને.
હા, એને મોટી જાય એટલે જઈને કરી આવશે.
પણ હાલ તો દમ નીકળી જાય એક પગે હેડે એમ.
એ તો કદે મોકલે તારી જેલા
હું વળી થઈ નીકળે તો એ વળી મને બૂમ મારી કે મગો બાકી હોય આવો.
કાં તો યાર નકર દવાખાને જતો એનાથી એના વહેલા હોત નથી જાય.
પણ દવાખાને ગયો તો ડોક્ટર તો ઓપરેશન કરવાનું કહેતો તો.
હા, તો વગર ઓપરેશન હોત થઈ ગયો તમારે.
તાણ હવે ઊભી થાય ડબલો જવું છે મારે,
હું છે તમે તડકા હું ડબલો તો હું ઊંઘો છો ને મને
પણ ડબલો થયા વગર ચાલે એવું નહીં, પેટમાં ગડબડ થઈ ગયું છે.
તો જો આમાં હું કરું
હવે ડબલું લઈને જાય તો એક પગે હેડે ઢળાઈ જશે, શું કરે?
એટલે તો હું કરું
હું હું કરું? હું હું નહીં આવું.
તો ઓર્ડર જતું હોય
હેડ ના આમ ટેકણ હાલ થોડો આમ
એ તો ઘેર ઊંઘવાને જે ટેકોનું ટેકો કરે મળે તો એનાથી પગ કપાઈ નાખવા પડે.
તાર જોગ સેવા કરતા છે કે જોર આવે છે.
કાઢો હવે હાલો.
હા, તમે તો ધક્કો જ મેલશો.
તને તડકાના ઊંઘવા જતા રે નાટક લાયા છું પગનું તે
નાટક લાયા છું તે.
લો બસાવો. હજુ જે આ મને ભય નાખવા આવું છે હોય
અને ડબલું ચાય પરસ્યું
એ ડબલું તો પેલા હવા સીધી પર લેવું છે ને આગળથી.
આગળ છે.
ઓહો,
હા, તો ચાલ્યો
મને પૈસા તો બૂટ કે મને ચપ્પલ જ આવી દીધો નહીં.
દુખાય તો શું કરે? આ બાવળિયા ઓઠ હેડ. આ પેલું કુંડી છે, તું ભરતા પછી કમ હું બેહું.
તો બસ હવે હું ડબલું પર થાઉં.
હા, ભરતા જા હેડ, હું આપણે બેહું.
અલી ડાઈ, હું કરું તું?
આય બપોર ને તો હા કોઈ નહીં ઊંઘી હતી.
અન બાપન માં આમ સજે વધાર થયું કુ બાપન
અલી ચોકો મમ્મા મળ્યા તો તમે તમને ગામમાં હાલ આવીને તે કોઈ હતું નહીં.
મનવા હોમો મલન હાલ. હા,
ઘેર તો હું ત્યાં આવીને ઊંઘી.
એવું છે. પણ મેં તો હાલ જોયા આમાં આઈ હાલ જ આયા ને
હું તો સોલો ચાલ આવી.
હાલ જ.
અમે. અને આમ તો જ્યો તો બાપોન દે
આ તાર બાપા ડબલા જવા તો તું મિલવા જેલી એ પગ ચો પગ હેડી તું તાર.
ચમ હપ્પુ ચાની યાદ એકતા.
હા, એક જ પગ હેડ પેલા મોઘા ભાઈ બાધા આવી છે ને, એક પગ હેડવા તે એક પગ શેતી હેડ.
પણ મોઘો બા ચોકાન ભુવો છે તે બાધા લેવા જ્યો
એ શીખરે છે હાથે લઈ આવ્યા છે બાધા.
તે તો એમનેમ પેલું એ કરીશું મોઘો બા તો.
ઓહો,
એના હાથે જેલા તા તે કે મને મોઘા ભાઈ એક પગ હેડવા બાધા આવી છે, તે હું ટેકો લઈને બે ડબલે જવા.
હવે એક પગે હેડા, એક પગ અકળાઈ ના જાવ આમ.
ઓમાં મકઈ તો
એ હાથે જઈને બાધા લઈ આવ્યા છે, તે શું કરું હું એ તાન?
પણ આવી બાધા ના લેવા બાપા કે મોઘો બા તો એમનેમ ખોટો ખોટો પેલો એ કરીશું પૈસા લેવા ઓલે.
હા, પૈસા લેવા એ કરતા આવું એ તો
એ તો પછી ખબર પડશે કે તો હોત થા હતો.
નહીં બાપા. હમણાં પગ તે પેક પગ તો ભાગયો સપે સને પા બીજો ભાગતા એમ કરતા રહેવા દે, એવું કોઈ નહીં કરવું
તાણ બાપા કે બે પગે હેડો હેડો છો એવા છૂટી કરી દો કે બાધા.
હમણાં આવી એટલે કહું,
કે મારા આ બધા નહીં રહો.
હ, આવું રોજ કોણ પેલું લઈ લઈને ફરે?
આવી એટલે કહીએ.
આનું બાપા તો હવે એક સાથે બધા જવું પડે, કોણ લઈ જાવ તો?
હા,
તાણ
તે બાપુ કેટલો કેટલો રે?
એ બે હાઈ નાઈ છે તો
આ જો આયા પાછા આયા બે હોય.
આયા આયા
આ કને બાધા આલી તમને આવી
કરી કો એ આવતી તો ખરા પાછી લેવા શું કહું તારે?
આવી
હું આવતી હતી એક તો કંટાળે ચાંદને જઈ હતી તો આ બાટલો આલીને જતી રહી હતી. મેં તો બાટલો બાટલો નાખીને આવતો રહ્યો.
બીજી તો કામ કોઈ લેવા આવતા પાછી
આ જો આ પોલે એક વખત તો આ જો આ ધોતી ફાટી ગયું. આ જો
હું આવતી હતી.
આવી બાધા કના પાંડી લીધી?
પેલા મોગોબા નહીં આપડે
ઉભા રહો, હું મોઘાબા બોલી આવું ને આવી બાધા છૂટી કરે, આવી ના રખાય.
તાણ હેડલી બોલાવે છે હેડ.
બોલાવતા યા મોઘાબા જ.
ગમે એમ કરો, મને તો લાગે થાક
ઊંઘો થોડી વાર.
શું કરે રે હવે? વાહ, એ તો છો તમે પાદા વગર મોટા થયા છો.
પગ પગ જા કેવો પગ
આ માયાઓ કરતા કરતા હેડકી પાછા.
એ યાર મોગો તો એ મોગો
હું જરૂર પડી.
ઓય રે, આ ઢેકણ હરખો હોતો જ નહીં.
જો હજુ તો એ માયાઓ આમ આમ કર,
આજે જો આ જો કા બધો મંત્રી કાશી મને લાગે.
આવું કરો મંત્રી ના કરતા બા.
માથું મેલો માથા હાથ બાપ.
લઈ લે બધું મારા બાપા ઉપરથી.
બોલો કયો ઓ
અમારા બાધા નહીં જોતી, છૂટી કરી દો, છૂટી કરી દો.
એટલે શું થયું પણ?
આવું બાપા પેલું એ કરે તમારે હાલે આવી બાધા?
બેસો બેસો, શાંતિથી બેસો.
હું શાંતિ બેસો.
શાંતિથી બેસો તે. આવી બાધા અમારે નહીં લેવી, છૂટી કરી દો.
છૂટી તો રજા મળે તો છૂટી થાય ને, કે એમને છૂટી ના થાય.
એ તો મળશે રજા.
એક પગ નહીં હેડ, એક તો મારાથી હમણાં કોણ
તાણ
પેલા હોમાંથી બાધા લેવા આવ્યા તો આવું રજા મળે તો છૂટી થાય ને કે ના થાય? કહો તો ભલે હું રજા લઈ લઉં.
લઈ લે તો માતાજી કે આવશે.
ના, નહીં
કરી દે છૂટી.
નહીં,
છૂટી કરો, પણ હવે છૂટી કરવી છે.
અમારે તો છૂટી જ કરવી છે, બીજું કોઈ ના જુઓ.
છૂટી કરવી તો કોઈ ના, જે એકાવનસો રૂપિયા તો આલી દો.
હા ના
હો ને એકાવન
જે બાધાના એકાવનસો રૂપિયા થાય.
હવે હોશ તો થયું નહીં, એકાવનસો તો
હોશ તો થી નહીં.
આ પગે આમ પડી જાય આજે.
બેઠા બેઠા મેલ મેલ કરે છે કે પડી જાય. એકાવનસો રૂપિયા લો,
ના, અમે
હા ના
છૂટી કરવી તો.
પૈસા મેં લેવી, અમે બાધા
એકાવનસો
હોશ થાય તો આ લે તો એકાવનસો રૂપિયા.
છૂટી કરી દો.
કોઈ પાંચ રૂપિયા નહીં હાથમાં ને એકાવનસો રૂપિયા લેવા છું.
બાધા લેવા આવ્યા તો મેં એક વખત કીધું હતું કે ભાઈ, એકાવનસો રૂપિયા મૂકવા પડે. કીધું હતું કે નતું કીધું?
કીધું તું, પણ આ સીધો નહીં થતો હવે તો. આ જુઓ
તાણ
આ તો એકાવનસો લાવવા તો બાધા છૂટી જવાની. હેલો,
છૂટી કરવી કે નહીં કરવી બાધા?
એટલે હા ના એકાવનસો. આ હેઠ તો એ હમુર તો બંધ થઈ ગયો.
એમને છૂટી ના થાય,
છૂટી કરી દો. અમે બાધાના કા બૂટ જોવે છે?
એમને પૈસા વગર છૂટી ના થાય.
કરવી છે કે નહીં કરવી છૂટી હવે? કરો છે કે નહીં કરવી?
એકાવનસો રૂપિયા સિવાય છૂટી ના થાય બાધા.
એ તો અમે હોય હું કમાવા જઈએ છીએ.
તમે તો કમાજી એકાવનસો રૂપિયા લાવો હેડો તમે.
છૂટી કરો અમે બાધા,
બૂટ ના મેલા બેટા.
ના, છૂટી ના થાય પૈસા વગર.
બાબા તમારે તો ભાગી
છૂટી કરો, અમે બાધા છૂટી કરો.
ના, પૈસા લાવો,
જવા દે થોડી પગા
આવી બાધા આલો સોન મારી.
પૈસા આલો,
પોકાશી નહીં, જવા દે ખાલી.
પૈસા પૈસા નહીં હોય તો
પછી તો પૈસાની જ વાતો કરું છું, પૈસાની
પૈસા આલો,
તાણે જોજે એમના ભુવા બને રાખું.
પૈસાની વાતો કોઈ.
પૈસા લાવવાના. હું તો હાથે દાગીનો કાઢી લઉં છું.
એક અમારો હું કાઢવાનો દાગીનો. આ આ આ આ નવાઈ ના,
અરે
આ તો જા થોડી હું કરશો તમે?
આ નવાઈ ના શું લે, આ નવાઈ ના શું?
અરે મા ઉપર જો ને આગળ તો તું યાર.
આ પૈસા આલો
આ એક તો તો મને ભઈ નાખી, મારો હાથ ભાઈ નાખી.
તાણ ને આ બાપા, આ બાધા બાધા ના લેતા આવી ચોથી આ છે આ તો વળી.
આમાં આમાં
પણ મને શું ખબર બેટા આવો ને કરે ઠંઠ.
તાણ હજુ તો કે એકાવનસો રૂપિયા આલો મફત.
તાર બાપો આ તો પૂછવા તને જઈ પોકી ગયા છે.
તાણ આ મારે ના લઈ જવાય અંગાથી.
પણ મને શું ખબર કે મોઘો ઠંડ નેકળશે આવો,
મગોબા ખબર તો કે શેઠથી આવા છે.
ખબર તો કરે છું.
કે આવો નખરાળો નેકળશે.
હા, પાછા કે એકાવનસો કે દાગીનો લાવો, આ કઢાય મારા.
બધું જુઠ્ઠું જુઠ્ઠું બોલશી.
હારું હેડો, હવે બધું કામ કરવાનું કરો હેડો.
આ કોક અલગ.
હારું, તમે ઊંઘો અને હેડ આપણે ગોમમાં જઈએ, શાક લેતા એમ ના તું હોય સોન બોન ભરવાનું એ ભરતાય.
એ ઘુઘલિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.